માધવપુર ઘેડ પંથકમાં પાણી ભરાઈ ગયા છે. માધવપુર ગામમાં જળબંબાકારની સ્થિતિ છે. મધુવંતી અને ઓજત નદીના પાણી ફરી વળ્યા છે. મધુવંતી અને ઓજત બંને નદી અત્યારે ગાંડીતુર બની છે. પાણી આવતાની સાથે જ નદીના પાણી એ ગામડાઓમાં ફરી વળ્યા છે. એક ગામેથી બીજા ગામને જોડતા રસ્તા બંધ થઈ ગયા છે. દુકાનદારો અને વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. માધવપુર ઘેડ વિસ્તાર સમગ્ર રીતે જળબંબાકાર બન્યો છે. એક ગામેથી બીજા ગામને જોડતા રસ્તાઓ બંધ થઈ ગયા છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. નદીઓ અત્યારે ગાંડીતુર બની છે, ઓવરફ્લો થઈ રહ્યા છે પાણી અને એ પાણી સીધા જ ગામમાં ઘૂસી રહ્યા છે. તો બીજી બાજુ લોકો વરસાદી પાણીની મજા પણ લઈ રહ્યા છે.
કાયમીનો ઘેરનો પ્રશ્ન છે. અમારા માજી સાંસદ રમેશભાઈ ધડુકે લોકસભામાં ઉઠાવ્યો હતો અને રજૂઆત પણ કરી હતી. હવે અમારા સાંસદ બદલી ગયા છે, એ મિનિસ્ટર થઈ ગયા. હવે મનસુખભાઈ કેટલુંક અમારા ઘેડ વિસ્તાર માટે કરે.
સ્વિમિંગ પુલની કઈ જરૂર નથી, બરાબર? રાજકીય મેળો મેળો બે ભાગ પાડી નાખ્યા મેળાને. ગામનો વિકાસ થવો જોઈએ, વિકાસ ગામને તે ગટરની જરૂર છે, સ્થાનિક ગટરની જરૂર છે, પાણીની ને રસ્તાની. તો એ વસ્તુ નથી થતી. આ કરોડો રૂપિયાની આ ખોટા ખર્ચા કર્યા.
તમે શું ઈચ્છો છો, કેવી રીતે થવું જોઈએ આયોજન?
પેલા તો ગામના આગેવાનોને અને સરપંચને ભેગા રાખે તો ગામની પરિસ્થિતિ શું છે, જ્યાં ગાંધીનગર બેહી અને કે ક્યાંય બેહીને રક્ષા ન થાય. આ સ્થાનિક સ્થાનિક માણસોને જ ખબર છે કે ભાઈ આ ગામની પરિસ્થિતિ કેવી છે. સ્થાનિક માણસોને ભેગા રાખીને કરે તો જ આખો ખ્યાલ આવે અને આ પાણીનો મોટે પાયે ગામને નુકસાન થશે.
માધવપુર ગેટમાં હાલ ઉપરવાસમાંથી આવેલા ભારે પાણીના કારણે મધુવંતી, ઓજત અને મધુવંતી નદીના પાણી માધવપુર ગેટની બજારોમાં ફરી ચૂક્યા છે. હાલ આપણે મેળા ગ્રાઉન્ડ ઉપર છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીના વિવાહ યોજાય છે. જે આપ જોઈ શકો છો કે મેળા ગ્રાઉન્ડ પાણીથી તરબોળ જોવા મળી રહ્યું છે અને લોકોને આવવા જવાના રસ્તાઓ પણ ઘેડ વિસ્તારના બંધ થઈ ચૂક્યા છે. આશીષ પોપટ, SandeshNews, માધવપુર ઘેડ.